તો મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ પાટણ. પાટણ જતા પહેલા અમે સૌથી પહેલા પહોંચી ગયા છે કંબોજ. તો કંબોજ પહોંચતા અમને મળી ગયો છે અમારો પરમ મિત્ર.
तो हमारा अरविंद भाई मिल गए हमको। अरविंद भाई ने दिया हमको पाँच सौ रुपया उसी ने।
वाह, क्या मुस्कुराहट है।
તો પછી અમે વાતોના ગપ્પા મારતા અને મારો બીજો મિત્ર પણ અમને મળી ગયો.
भावेश भाई और अरविंद भाई दोनों मिल गए।
તો ત્યાંથી અમે રવાના થઈ ગયા સીધા પાટણ તરફ. આ છે મિત્રો અમારું કંબોજ. જો કંબોજનું કોઈ અમારો વ્લોગ જોતો હોય તો કમેન્ટમાં લખી દેજો. તો પછી અમે બંને મિત્રો વાતોના ગપાટા મારતા મારતા પહોંચી ગયા છે વાય. પછી થોડું આગળ વધીએ એટલે આવે છે અમારું મેલોસણ. મેલોસણનો કોઈ પણ વ્લોગ જોતું હોય તો કમેન્ટમાં લખી દેજો અને મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળના વ્લોગમાં બન્યા રહેજો. અને આગળ થઈ ગયો છે ટ્રાફિક જોમ.
तेरी बहन को हट बे! कौन है बे तू? हट! तेरी बहन की।
પછી આગળ વધતા અમે પહોંચી ગયા પેટ્રોલ પંપે. પેટ્રોલ પંપે જઈને અમારા બાઇકમાં નખાવી દીધો પેટ્રોલ. વ્લોગમાં આગળ વાત કરીએ, આ બોર્ડ જોઈને તમે ખ્યાલ આવી જ જતો હશે આ શ્રી હનુમાન દાદાનું બોર્ડ ક્યાં આવેલું છે અને કયા ગામમાં આવેલું છે એ તે કમેન્ટમાં જણાવી દેજો. બસ બનાવી રહેજો અમારા આગલા વ્લોગમાં. ચલો, આટલે આવ્યા છીએ તો દર્શન પણ કરતા જઈએ. શ્રી હનુમાનજીના અમે પણ દર્શન કરી લીધા. મારો મિત્ર પણ દર્શન કરી રહ્યો છે અને મારો મિત્ર વેળાએ ભૂસ્યો ને વેળાએ તરસ્યો. એમાંય મારો મિત્ર પકોડીનો બહુ ચાહક છે, તો પકોડી જોતા પકોડી તો પછી મારા મિત્રને ખાવી જ પડે. તો અમે પહોંચી ગયા છીએ પાટણ અને પાટણ જઈએ તિરુપતિમાં પહોંચી ગયા છે અને મારા મિત્રને લેવાનો હતો મોબાઈલ. મારા મિત્રે આ લઈ લીધો છે મોબાઈલ, છે મોબાઈલ વિવોનું.
તો શું મિત્રો, તમારે પણ સરળ હપ્તાથી જો મોબાઈલ લેવો હોય તો સાઈ મોબાઈલ શોપમાં તમને મળી જશે. એનું એડ્રેસ છે તિરુપતિમાં દુકાન તેમની આવેલી છે.
ફરી આપણે એક મિત્ર, ફરી અમારો મિત્ર, અમારો ભાઈ, એટલે ત્યાં આપણે મળી ગયો છે પાટણમાં.
અને આ બાજુ પણ એક મારો મિત્ર હાઈ કરી રહ્યો છે.
તો આગળ વ્લોગમાં વાત કરીએ તો અમે પહોંચી ગયા છે બજારમાં અને બજારમાં જ્યાં આગળ જો માનસીનું બોર્ડ દેખાય તો ત્યાં જઈને અમારે માનસીની ચા તો પીવી જ પડે. જ્યારે ભાઈબંધ સંગત હોય અને જ્યાં સુધી ચા ના પીવે ત્યાં સુધી દોસ્તી નકામી છે.
બાપો બાપો.
બસ તો મિત્રો, આ વ્લોગને બસ અહીંયા સમાપ્ત કરીશું અને જો અમારા વ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને હવે આવા અવનવા વ્લોગ જોવા માટે મારી Jay Kalka Studio ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મિત્રો સપોર્ટ મને કરજો. જય માતાજી મિત્રો, મળીશું આપને આવતા વ્લોગમાં.